વડોદરા શહેરના અકોટા દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે શનિદેવ મંદિરે શનિ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બદામડી બાગ સામે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરવામાં આવ્યો હતો. શનિદેવ મંદિરે 5.25 કિલોનો ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયામાર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. ન્યાયના દેવતા શનિ ભગવાન એ આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે 5.25 કિલો ચાંદીનું છત્ર અર્પણ કરવામાં આવે છે અને નવગ્રહનો ગેટ એ અર્પણ કરવા માટે ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અમારા અભયભાઈ સોની સાહેબ તેમજ લીનાબેન પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સવારથી મેડિકલ કેમ્પ અને હવન રાખવામાં આવેલું છે, તેમજ સાંજે મહાભંડારનું આયોજન રાખવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના ભાવિક ભક્તો એનો લાભ લેવા વિનંતી.